પંચમહાલ જીલ્લાના પાવગઢ પોલીસ સ્ટેશનની મોટરસાયકલની ચોરીનો ભેદ ઉકેલાતી પોલીસ.
પંચમહાલ જીલ્લાના પાવાગઢ પોલીસ સ્ટેશનની ચોરીનો ભેદ ઉકેલતી વાઘોડિયા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વિભાગ વડોદરા તથા શેહન આનંદ, પોલીસ અધિક્ષક વડોદરા ગ્રામ્ય તેમજ આકાશ પટેલ, નાયબ પોલીસ અધિક્ષક ડભોઈ ડિવિઝન નાઓ શ્રી તરફથી અનડિટેક્ટ મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવા તેમજ અટકાવવા મળેલી સૂચનાઓ અને માર્ગદર્શન મુજબ સતત પ્રયત્નશીલ હતા અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી PR Jadeja તેમજ પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટાફના માણસોને જરૂરી સૂચના કરી હતી. જે સૂચના આધારે આજરોજ વાઘોડિયા સર્વેલન્સ પોલીસ સ્ટાફના માણસો વાઘોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભરવાડિયાપુરા ગામના બસ સ્ટેન્ડ પાસે આવતા બે ઈસમો મોસા લઈને આવતા હોવાથી તેઓનું નામ ઠામ પૂછતા પિતાનું નામ રાહુલભાઈ જગદીશભાઈ નાયક, ઉંમર વર્ષ 20 હોવાનું જણાવ્યું હતું. પાછળ બેઠેલા ઈસમનું નામ ઠામ પૂછતા તેણે બાદલભાઈ રમેશભાઈ પરમાર, ઉંમર વર્ષ 27 જણાવી હતી. તેઓની પાસેની એક કાળા કલરની સ્પ્લેન્ડર પ્લેસમાં રજિસ્ટ્રેશન નંબર GJ 17 CC 7482 બાબતે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ ન આપતા, કાગળી બાબતે પણ કોઈ જવાબ ન આપતા, જેથી તેઓને પોલીસ સ્ટેશન લાવી બે પંથાની માણસો બોલાવી ઉપરોક્ત કિંમત રૂપિયા 50,000 ગણી તપાસ અર્થે કબજે કરવામાં આવી હતી. તેઓની વધુ પૂછપરછ કરતા ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપતા હોય તેઓ, જેથી તેઓએ ચોરી કે કપટથી લાવેલ હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ કલમ 303 મુજબ ગુનો નોંધી આગળની તપાસ તજવીજ માટે પાવાગઢ પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી હતી. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ નિખિલ ગાયકા, વડોદરા.